તો જય ઠાકરને જય મુરલીધર બધાને. તો આજે હું તમને જણાવીશ રાણીમાં અને રૂડીમાના ઇતિહાસ વિશે. રાણી ને રૂડી બે બેનડી, એના પરચા અપરંપાર, સતનો દીવો ઝળહળે તમે જાજો કેરાળા ધામ. મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના મચ્છુ કાંઠે વસેલા લુણસરિયા ગામે ભરવાડ જ્ઞાતિના રત્ના ભગત અને વીરા ભગત બંને ભાઈ ધર્મવત્સલ અને ભક્તિસભર જીવન જીવી રહ્યા હતા. દર બીજના દિવસે ગેબીનાથના શિષ્ય મેપા ભગતને ત્યાં થાનગઢ કાવડ લઈને દૂધ આપવા અને ભજન સાંભળવા જતા. રત્ના ભગતને સંતાન નહીં હોવાથી ગુરુ ગેબીનાથના આશીર્વાદથી પત્ની પુંજીબાઈની કુખે મીરાબાઈ જેવી બે પુત્રીઓનો જન્મ થયો, જેઓના નામ રાણી અને રૂડી રાખવામાં આવ્યા. રૂડીમાનો જન્મ ઈસવીસન 1742 અને રાણીમાનો જન્મ ઈસવીસન 1744માં થયો હતો. પિતાના મૃત્યુ બાદ બંને બહેનો કાકા વીરા ભગત સાથે રહી ઉછરે છે. બંને બહેનો મચ્છુ નદીના કાંઠે ગાયો ચારે છે અને કાળમીંઢ પથ્થરો વચ્ચે કાળિયા ઠાકોરની ભક્તિ કરે છે. ભક્તિ કરતાં કરતાં બંને બહેનો ઉંમરલાયક થતાં રૂડીમાના લગ્ન ભૂરા ભગત સાથે અને રાણીમાના લગ્ન પીપળિયાના ફાંગલિયા શાખના અરજણ ભગત સાથે થાય છે. રાણીમાને બે પુત્રો અને રૂડીમાને ત્રણ પુત્રી પછી એક પુત્ર થાય છે. સમય જતાં મચ્છુ નદીના સામા કાંઠે આવેલા કેરાળા ગામમાં આવી ધૂણો ધખાવે છે. કેરાળાની ગાદી વીરા ભગત પછી રાણીમા સંભાળે છે. રાણીમા રાજકોટ જતાં ગાદી રૂડીમા સંભાળે છે. વાંકાનેરના રાજા સાથે મનદુખ થતાં રાણીમા અને રૂડીમા ઠાકરને લઈ ઈસવીસન 1813માં કેરાળા છોડે છે અને રાજકોટ જવા નીકળે છે. બેડી રાજકોટ પહોંચ્યા ત્યાં વિસામો લે છે. હાલમાં પણ ત્યાં વિસામો તરીકે ત્યાંનું પ્રખ્યાત મંદિર છે. ત્યાં પાણીની વાવ પણ છે. વાંકાનેરના રાજાને બંને બહેનોએ કેરાળા છોડ્યાના સમાચાર મળતા મારતે ઘોડે પાછળ નીકળી અહીં બેડીમાં ભેટો થાય છે. ખૂબ મનાવવા છતાં રાણીમા પરત આવવા ઇનકાર કરે છે, પણ રૂડીમાને પરત કેરાળા મોકલે છે. પોતાની સમાધિ પણ કેરાળા થશે તેવું રાજાને વચન આપે છે. રાજકોટના રાજાને ખબર પડે છે કે રાણીમા અને રૂડીમા આવ્યા છે. રાજન દોડી આવે છે અને રાજકોટ પધારવાનું આમંત્રણ આપે છે. રાણીમા રાજકોટમાં નકળંગ મંદિરનું નિર્માણ કરે છે અને પરચો આપે છે. ત્યાં લીમડાની એક ડાળ હાલમાં પણ મીઠી છે. રાજકોટમાં જ અરજણ ભગતનું અવસાન થતાં પતિની પાછળ ભાગવત બેસાડે છે. કહેવાય છે કે સપનામાં કાળિયા ઠાકરે દર્શન આપી માળિયા ગામેથી પોતાની મૂર્તિને રાજકોટ લાવવા આજ્ઞા કરતા રાણીમા ગાડું જોડી ત્યાં મૂર્તિ લેવા માળિયા જાય છે. સાથે એમના મોટા પુત્ર રામ ભગત, ગેલારામ અને ગાડાખેડુ હોય છે.
ત્યાં જઈને ત્યાંના એ વખતના રાજાને પોતાના સ્વપ્નની જાણ કરે છે. મૂર્તિ ખૂબ જ આકર્ષક અને મનમોહક હોય છે. હવે આગળની વાત આપણે બીજા ભાગમાં જાણીશું. ત્યાં લગી બધાને જય ઠાકર ને જય મુરલીધર.